મિત્રો, ચાલો આજના સવારના નવ વાગી ગયા છે, તો ચાલો અમે બહાર નીકળીશું. તો ચાલો તમને અમે બતાવીશું. હેલો મિત્રો, આજે હું હર્ષદના ઘર પર જાઉં છું. તો ચાલો હું ઘરેથી નીકળી ગયો છું. તો આગળ નાસ્તો તો કરવાનો છે અમારે, તો તમને મળી.
તો મિત્રો, અમે બધા ભાઈબંધો નાસ્તો કરવા બેસી ગયા છે. જુઓ, મિતેશભાઈ નાસ્તો લાવ્યા હતા. કે ભૈલુભાઈ બેઠા નાસ્તો કરવા. તો નાસ્તો કરી લેવી, પછી તમને મળવી. ચલો કન્ટિન્યુ.
તો ચાલો મિત્રો, હવે અમે સેવણા ત્રણે ભાઈબંધ પૂગવા આવી રહ્યા છીએ. તો અમે kedariya જવાના. તો ચાલો તમને અમે સેવણા પૂગી રહ્યા છીએ. તો ચાલો તમને અમે બતાવું.
સિંગ હું ભાવી છે?
તો ચાલો હવે અમે અહીંયા ભમોદરા પૂગવા આવી રહ્યા છીએ. તો ચાલો તમને આગળ ગેટે બતાવશું ને પહેલા તમને અમે અમારા ભાઈબંધો બતાવશું.
अभी मजा आएगा ना भिड़ो।
એ મેરામણ, તારામાં હિંમત હોય તો
ક્યાં આ બધાની મોજ. અને ઈ પાછો આવ્યો રોડો ભાઈ. તો અમે kedariya પહોંચી ગયા છીએ. તો ચાલો તમને અમે આગળ મંદિરના દર્શન કરવી બતાવશું. તો દેખ જોજો મિત્રો, ધજા બતાવશું માતાજીની, પછી તમને નજારો બતાવશું. મહાદેવની ધજા છે, પણ તમને અમે માતાજી કીધું તો સારું, તમને અમે બતાવશું.
ભાઈએ પણ બ્લોગ ચાલુ કરી દીધો છે.
થોડીક તો અમારી ભૂલ છે.
ચલો કન્ટિન્યુ.
હર્ષદેવ ઊભો છે.
તો જય માતાજી મિત્રો અને જય શ્રી રામ.
મિત્રો જોવો છો, માવા સિવા તો આને બીજું કઈ કામ છે જ નહીં.
એ તો મિતેશભાઈ એને માવો ખાતા હોય ને એને ખબર પડે, રાઈટ ને?
ઓકે મિત્રો, અમે પણ દર્શન કરવા આવી રહ્યા છીએ ભગવાનના. તો ચાલો અમે તમને બતાવશું, હું દર્શન કરીશ. દર્શન કરીને નાવા આવી રહ્યા છે. તો હર્ષદભાઈ તો સમજો નાવા જતા આગળ. જો પૃથ્વીભાઈ નાય છે, જો હવે પડે છે હોય હર્ષદભાઈ. આ પૃથ્વીભાઈ ને જો મોજ જ છે. કેમ કાંઈક નજારો જ અલગ જ છે.
તો હવે અમે થાકી ગયા છીએ નાઈ નાઈ. તો ચાલો તમને અમે દાબેલી ખાઈ બતાવશું. આ છે અલણા દાબેલી વાળા બાપા સીતારામ. હર્ષદભાઈ બે જમવા બેસી ગયા છે દાબેલી. પૃથ્વીભાઈ સામે ઊભા છે. હર્ષદભાઈ જમવા બેસી ગયા. આજનો વ્લોગ મારો આયા સુધી જ હતો. તમને કેવોક લાગ્યો? તો કાલના વ્લોગમાં હું તમને મળીશ. જય માતાજી.